રોટી હશે તાર પાસે? છે જ નહીં.
શું કરી બીજી ચક પડી હોય તો ના તો મામા થોડું પાણી રાખજો.
જા, હું નહીં લાવ્યો, ગલા ભૂલી ગયો.
હોના પારણે ઝૂલો જહુ રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો જહુ રૂપા પારણે ઝૂલો, હોના પારણે જહુ રૂપા.
કનૈયો આવે છે, રક્ષાબંધન આવે છે. જય માતાજી પ્રધાનજી, જય માતાજી દશરથજી, કેવું છે? અલકાવું કરે છે. મેહુલ ઠાકોર આપણા સુરતથી જોડાઈ ગયા છે દશરથજી. ઉપર નીચે આવ્યું આપણા મેહુલ ઠાકોર આયા છે. હેપી બર્થડે ટુ you બોલી જો, એમનો બર્થડે હતો આજે અને નીચે આયા છે અમારા પોપટજી ઠાકોર. મેહુલ, રિપ્લાય આપજે ભાઈઓ, હેપી બર્થડે બોલે છે તને. જય હો, જય પોપટજી ઠાકોર ને જય માતાજી, જય જહુ માતા. Thank you, thank you લખે છે દશરથજી. મેહુલ તમને thank you લખે છે.
ચોકલેટ છોકરાને વેચી મારી આવે છે. હાલ દીધું.
Welcome. તો મેહુલ દશરથજી તને welcome લખે છે.
એવું મને આવડતું નથી.
મેહુલ, હજી તો પોપટભાઈ લખે છે, કલાકાર પૂનમ સ્ટુડિયોના માલિક, કે આપણો વીડિયો કાલે દસ વાગે આવશે. સરસ ભાઈ, તમારો આભાર. આજ તમારા વિડીયોની અમે ઘણા રાહ જોઈ, પણ તમે વીડિયો મૂક્યો નહીં, મૂકો ભાઈ ભૂલી ગયા.
તો આપણો મેહુલ કહે છે કે પપ્પા, એક ગીત ગઈ નાખો. મેહુલ, પોપટભાઈ રિપ્લાય રિપ્લાય આપો. પોપટભાઈ તમને હેપી બર્થડે લખે છે. આપણો બનાસકાંઠાનો ટહુકતો મોરલો તમને લખે જ છે, મેહુલ બર્થડે છે. ભાઈ, છોકરો લખે છે thank you. માતાજી, જય માતાજી ભઈલો, જય માતાજી. આજે આપણા દીકરાનો બર્થડે છે અને મેહુલ ઠાકોર જોડાયેલા રે, એ આપણો દીકરો છે, સુરત છે અને ઉપર મેહુલનો બર્થડે છે, એ અમારા પોપટજી ઠાકોર જોડે ગયેલા છે, કલાકાર. જય માતાજી મેહાણા લાઈક. જય માતાજી, જય માતાજી. Happy birthday Mehul. Popatbhai લખે છે મેહુલ હેપી બર્થડે. જય મુરલીધર ભાઈ, કેમ પહેલી કોમેન્ટમાં જવાબ નથી આપ્યો? સોરી સાહેબ. પોપટજી ઠાકોર
ચશ્મા લગાવી.
ના.
હમ.
Thank you પોપટ બા. મેહુલ લખે છે thank you પોપટ બા.
ના તો ગાણો આજ તો ઢળી લાસ્ટ કરી જાય નથી કરતો.
પ્રધાનજી, મેહુલના બર્થડેની પાર્ટી ક્યારે આપશો? જય માતાજી, જય જહુ માતા. આપણે સિલ્વર બટન આવવાનું છે, મેહુલ ઘેર આવવાનો છે અઢાર તારીખે, એટલે બધું ભેગું થાય છે પછી પાર્ટી આપી દઈએ.
ચોકલેટ વેચી મારે ને અહીંયા બર્થડે એનો હતો ઉજવ્યો સુરતમાં.
તાયણુજ વાળા ભાઈ લખે છે મેહુલ રિપ્લાય આપજો, હેપી બર્થડે મેહુલ. કાલે આવો આપણે. પોપટભાઈ લખે છે કે કાલ આવો તો આપણે બે ભાઈ આખું ગીત ગાઈ નાખીએ ભેગું.
કાલ જવાનું કમલપુર જવાનું.
કાલ ચો મેળ છે? કાલે ધધણિયામાં એક બપોરો છે, કામલપુર વેવૈયામાં એક બપોરો છે, એટલે કાલ. અને પ્રમદી હું અહીંથી નીકળ્યો, કેનાળે પહોંચ્યો અને આપણે અલ્પેશના મમ્મી ઓફ થઈ ગયા, હું પાછો વળ્યો.
ન કે અમે થરા જવા નીકળ્યા હતા. મેહુલભાઈને જન્મદિવસનો ખૂબ ખૂબ શુભ. તો જય માતાજી ભાઈ, અમારા દીકરો છે મેહુલભાઈ અને મેહુલભાઈ તમને રિપ્લાય આપે છે બધા લોકો, એમને તમે રિપ્લાય આપજો. આજે લોકો તમાથી વાતો જોડે છે, આમાંથી નહીં. હેપી બર્થડે મેહુલભાઈ. મેહુલભાઈ જવાબ આપો ફટાફટ. જયંતિભાઈ ઠાકુરને જય માતાજી, જય જહુ માતા. અને બધા લોકો અમે વિડીયો સડાયેલો છે, તમને વિડીયો કેવો લાગ્યો મેહુલના બર્થડેનો? મેં પોતે ગાયું છે અને એડિટિંગ કર્યું છે અમારા દશરથજી ઠાકોરે. તો તમને ગીત કેવું લાગ્યું હતું? જય માતાજી, જય જહુ માતા. અમારા ધાણુજવાળા ભાઈ લખે છે, તમે જુઓ હજારો સાલ કે દિન આ પચાસ દિન હોના પચાસ હજાર. હેપી બર્થડે મેહુલભાઈ, માં જહુ તમને હર હંમેશા ખુશ રાખે. જય માતાજી, જય જહુ માતા. Thank you. કાલે બપોર બપોરામાં અમે આવવાના છીએ. કાલ બપોરામાં તમે અહીં આવવાના હતા ધણા? તમે ક્યાંથી છો ભાઈ? અમે સમી તાલુકાના તધણામાં તધણા ગામના છો અને અમે અમારા દીકરાનો હેપી બર્થડે વિડીયો ચડાયેલો છે બર્થડેનો, તો બધા લોકો સપોર્ટ આપજો અને જોઈ લેજો. શોર્ટમાં વિડીયો નથી, મોટો વિડીયો છે મિનિટ ઉપરનો, એટલે શોર્ટમાં નથી. વિડીયામાં જઈને બધા લોકો અમને સપોર્ટ આપજો. હા આવજો, હું ફટાફટ કામલપુર બાઇક લઈને જવાનો હું અને ફટાફટ વળતો આવી જવાનો છું. અમર સે કહની અરે વેલા આવો મારા અરવિંદ ભાઈ, વાટ જોવે તારી બેનડી. અમે પણ એ ગીત બનાવી લીધું છે અને વિડીયો એડિટિંગ કરવાનો અમારે દશરથજી ઠાકોરને બાકી છે. ભાભી ચશ્મા પહેરી લો દશરથજી.
એ તો જોતી હતી કુચીમાં લાગે પણ.
પપ્પા તમને ગીત ના પપ્પા તમે ગીત ના ગાયું, ગઈ નાખું ચલો. હા, અત્યારે તો રક્ષાબંધનના કોનુડાના દિવસો ચાલે છે એટલે ગીત ગાઈ નાખું. હા, ભાઈ બેન ના પ્રેમની અમર સે કહની, વેલા આવો મારા અરવિંદ ભાઈ, વાટ જોવે તારી બેનડી. હા, સુરત સિટી દૂર છે, રક્ષાબંધન કાલ છે, વેલા આવો મારા મેહુલ ભાઈ, વાટ જોવે તારી બેનડી. હા, હાથમાં તો રાખડી છે, થાળીમાં ચોખલિયા છે, વેલા આવો મારા નહીં તો ભાઈ, વાટ જોવે તમારા ફઈબા. તો જય માતાજી મેહુલભાઈ, જય જહુ માતા. અમે એર્યું ગીત બનાવીને મૂક્યું છે, એડિટિંગ કરવા આપી દીધું છે અને અમારે રક્ષાબંધન માટે એર્યું ગીત અમે મોકલવાના છે. અને અમારા પોપટભાઈ શું લખે છે? મેહુલને ફરમાઈશ ગીત ગઈ નાખ્યું ભાઈ, ગઈ નાખ્યું. અમે એર્યું ગીત બનાવ્યું છે પહેલું, કેવું લાગે છે રક્ષાબંધનનું? અમે સ્ટુડિયોમાં આપણે બે ભાઈ સાથે ગાવાનું છે, કદાચ મોકો આવે તો ફરીવાર બનાવી નાખા એમ. દશામાનું ગીત ગાઈ નાખો. બલાભાઈ શિયાથી જય માતાજી, જય જહુ માતા અને જય મુરલીધર. બલાભાઈ શિયાવાળાને સારું. પોપટભાઈ, અમે રક્ષાબંધનનું ગીત ઈર્યું બનાવ્યું છે, કેવું લાગે છે? દેવી પૂજક જય માતાજી. દેવી પૂજકને અંકુશ વાઘેલા જય માતાજી, જય માતાજી, જય જહુ માતા, જય રામાપીર. ચોટીલા જય મારી ચોટીલા, મારી કુળદેવીના ગામના જય માતાજી.
અંકુશ દેવી પૂજક, ધાનેરા તાલુકાના ગામ ગાખા કે એવું કોક લખો છો ભાઈ, ગાખા. તો જય માતાજી દેવી પૂજક અંકુશભાઈને. રામાપીરનું સાંગ. ઘડીએ રે ઘડીએ રે રોમા હરે જાગવું, રોમદેવ ભીડ્યું પડે ને વેલા આવો. હોવે રે રોમા બીડ્યું પડે વેલા આવો, કુંવર રોમા રાજવી હેજી. જય રામદેવ પીર. શું લખો છો ભાઈ? ભાઈ અમારા નરસિંહભાઈ. જય રામાપીર. હા, બેડો નંદણો હવા લાખનું રોમાય ડોળી નો શેડો હવન. જય ચામુંડા. મિહોલ લખે છે જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એવું લખે છે મેહુલ કે છે કે જય ચામુંડા એવું લખે છે. જય ચામુંડા ભાઈ, જય ચામુંડા. તમારું ગામ? મારું ગામ છે સમી તાલુકાનું દધણા.
હા, વાળી ન વળે કોઈને ગોતી ન જડે. હા, વાળી ન વળે કોઈની ગોતી ન જડે યા, મારા વગીર મારી જહુ ના વળે. મોકા, જય માતાજી. કોઈને ગોતી ના જડે. હા, વાળી ન વળે કોઈની ગોતી ના જડે માં, મારા વગેર મારી જહુ ના વળે. બે કોમેડી મારી છે. કેવી બેન? દૂધની અંદર પાણીના નોમ તો પછી બીજી કોમેન્ટ છે અમારી કે બેન, તમે ભેંસ તો દોઈ છે પણ ડબકાનું દૂધ ખાવા માટે અલગ રાખજો અને સારું દેરીએ ભરાવજો, ન કે ફેટ નહીં આવે, કપાઈ જશે. ગબ્બરભાઈ, વાત સાચી છે. આપણાને ડબકાનું ખવડાવે આ લોકો અને સારું દેરીએ ભરાવે છે,
હા, એરિયે ભરાવવું પડે ને ફેટ ક્યાંથી આવે?
ન કે અમને ફેટ તૂટી જાય. એટલે વર્ષાબેન, ભેંસ દોઈને આવે એટલે તમારે હોર રાખવી, હું અમની હોર રાખું છું.
ફેટ ક્યાંથી? ફેટ ના આવે તો પગાર ક્યાંથી આવે?
ડબકાનું અલગ દોવે છે. બોલો, એકસો ને તેર મિત્ર જોડે જયેલા. ભાઈ, વાત સાચી છે ખોટી? આ લોકો હારું દૂધ દોઈ અને દેરીએ ભરાવે કે ફેટ ના કપી જાય, ડબકાનું દોઈને અમન પાવે. નથી હું કોઈ સમજ્યા નહીં. હું લખો કબરભાઈ? સાચી વાત છે ને? હા, તમે હોર રાખજો, હું હોર રાખું છું આમની કે પોણી નહીં નોમ્યું.
અમે કઈ ખાતા નહીં, એક ખાય છે ડબકાનું. શું આટલું તણો તો ડબકાનું આવે, એમાં શું વધારે?
હું એક જ ખાવું, આખા ઘરમાં કોઈ દૂધ ના ખાય, બધા બકારી કરે દૂધ ખાય એટલે. અને આપણને તો જો ના ખાય મજા જ ના આવે.
દાઢ્યું કરે કોને? દાઢ્યું કરે દૂધ ના પીવે તો.
હોવે, ના ભરાય તો પગાર ઓછો આવે. શું કે પેલું ડબકાનું નોખું દોઈ લે ને તો ફેટ ના કપી જાય. ફેટ નથી આવતા? ફેટ તો બહુ આવે છે પણ ઓછો ના થવો પડે. ફેટ તો નવે આવે, દહે આવે, પણ ઓછો ના થવો પડે એટલે ડબકાનું નોખું દો. વર્ષાબેન બોલો, તમે ડબકાનું નોખું નથી દોતા? મજામાં પ્રધાનભાઈ, મજા મજા.
આપણો બાબલો લખે છે સુરતથી કે પપ્પા હું તો નથી ખાતો દૂધ. એ મેહુલ ઠાકોર છે, એ આપણો બાપલો છે ભાઈ. આજ એનો બર્થડે હતો અને મેં વિડીયો ચડાવ્યો, પણ મોટો ચડાવ્યો, શોર્ટમાં નથી આવ્યો. એટલે બધા લોકોને બે હાથ જોડીને વિનંતી છે કે અમારા વિડીયો જોજો. વિડિયાની અંદર લાડકવાઈમાં જહુ ચેનલની અંદર જાજો, પણ વિડિયા લખેલું હોય વિડીયમ જાજો. મેં જાતે પોતે ગીત ગાયું છે અને એડિટિંગ કર્યું છે અમારા દશરથજી ઠાકોરે, બોરતવાડા વાળાએ. તમારે ફેટ નથી આવતા તો પોણી નોમતા હશો.
કાંઈ કા દોવાની ખટકો કરો, તરત ફેટ આવશે.
જો આ દોવા વાળા શીખવાડે છે કે ભેંસને ગાયે ઘા દોઈ લેવી ચાર જ, તો તો પાપડી ના ના વધે. માર બાકડી ભેંસનો મેં વિડીયો તમે જોયો હે? માર બાકડી ભેંસનો નહીં સડાયો? સડાયો, સડાય ગયું.
ચડાયો.
અરે લીલી સાલ લેવા માટે મને બાર ગામની શ્યામમાં લઈ જતા હતા. એમની દૂધની ભેંસ ઓલી તો મારે તો બાકડી ભેંસ છે ને તે રોજ બસો રૂપિયાની પાપડી ખાય, અને આજ તો એમાં બસો રૂપિયાની પાપડી એ ધરાણી જ નહીં. તે સાડી ત્રણસો નું સાગરદોન નાશ્યું ભઈલા, સાગરદોન. એ વિડીયો જોજો તમે. કાકા મોજમાં છો? મોજમાં છું ભઈલા. જય માતાજી ભાઈ. સિગોતરમાનું ગીત ગાઓ. હાય હમીર હેડા પૂછડે માં સધી પડે ના, હમીરો હેડો પૂછડે માં સધી પડે ના. એટલે પાટણમાં હમીરા તું જાતો નહીં, સુમરો તને છોડે નહીં. જય માતાજી, જય શ્રી કાકા મોજ હે જય વિહત માં સરકાર હદગમ. જય જય માતાજી અમારા હદગમ વાળા, જય માતાજી. કેવું છે, મજામાં છો? વાહ વાહ, અવાજ છે. મગન મોજ, મગન મોજીલા, રામ રામ કાકા, કેમ છો મગન મોજીલા ને?
આઈ ગયો પાછો તું તારી.
મેહુલ ઠાકોર નો બર્થડે હતો, હા આપણા દીકરાનો જ હતો. તમે તો કોમેન્ટ આપી છે બેન, તમે તો જોયું જ છે. સરસ કાકા સરસ.
જો આમાં બધા જોવા કે મગન ચશ્મા લગાવી દો જરા.
આ કોક તને મગન એક્શન મારવાનું કહે છે, પણ લોકો જોવે છે ને કે તને તો કોક કહે છે. શિગોતર માં તમે ના સતી ખુશ રાખે. જય માતાજી, જય માતાજી, જય શિગોતર ને જય સતી. મારે પણ પેલું વણવટી શિગોતર છે હો. રેખા એ વિડીયો, હા રેખાબેન, મારી રેખાબેન નથી, વિદ્યાબેન અને મુકેશજી હતા. રેખાબેન ને મેં હજી કોઈ ફોન કરીને કીધું નથી, પણ કેવું તો પડશે કે બેન તમે વિડીયો બનાવ્યો નથી. વિદ્યા નેની હતા, રેખાબેન મોટા હે. ભાભી પાસે કાનુડાનું ગીત ગવરાવો ને ગઈ નાખો. ચલો એક ગીત ગઈ નાખો.
લઈ લાખો ને તમે લઈ લાખો.
અમારી કોમેન્ટમાં શું સાહેબ, તમારી કોમેન્ટ પોણીમ ના જાય સાહેબ, જોયા ફેર થયો હોય તો ભલે, ન કોમેન્ટ કોઈ પોણીમ ના જાય. હું દરેકને જવાબ આલું હું. ભાઈ ભાઈ લોગો મૂકીને સપોર્ટ કરો. જય માતાજી સાહેબ, સપોર્ટ કરશું. હા હા. આજે ટીવી બંધ લાગે છે, ટીવી બંધ લાગે છે ને અમારે પણ ભજનમ જવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે રોમાપીરના મંદિરે આશ્રમ છે અને અમારી ઘરની બાજુમાં જ છે. રોજ રોજ આખો શ્રાવણ મહિનો ભજન હોય છે, એટલે અમે ઘણીવાર ભજનમ જતા રહ્યા છે. પ્રધાનભાઈ, મારી દીકરીનો બર્થડે છે એટલે વિશ કરો. આજે જ છે સાહેબ? આજ હોય તો તમારી દીકરીનું નામ લખો અને તમારું પણ નામ લખો.
મારી ટીવી તો ઓટોમેટિક વાળી છે, પૈસા નહીં કરે છે આ બેટી.
ઋત્વી આવતીકાલે કયા ગામથી? તમારું નામ લખજો ઋત્વીબેનના પપ્પા, તમારું નામ લખજો અને ગામ લખજો અને ફોન કરીને યાદ કરાવો તો સૌથી સારું. મારો વિડીયોની અંદર નંબર લખેલો છે.
એકસો સત્રી મિત્રોને જય માતાજી, જય માતાજી.
મગન નીકળે છે.
મોજીલા નીકળી ગયો. ગમ કઢા વાસ્તા દેશે. ગામ કઢા અને વાહતાભાઈ દેહીને દીકરી ઋત્વીબેન નો બર્થડે છે કાલ. હા, ઋત્વી મારી લાડકવાઈ, વાહતાભાઈ લક્ષ્મી નો અવતાર. ઋત્વી તમારી લાડકવાઈ, લક્ષ્મી નો અવતાર. ઈસુએ તો રાત પડે છે, જાગે તો સવાર, વાહતા ભાઈ જાગે તો સવાર. જય માતાજી ઋત્વીબેન, તમારી કુળદેવી તમારું સપનું પૂરું કરે અને ખૂબ આગળ વધો. અને એવું પણ હું મારી જહુ માતાને પ્રાર્થના કરું છું કે મારા સબ મિત્રોને, મને સપોર્ટ આપનારાને સબને આગળ પોતપોતાની કુળદેવી લઈ જાય. અને વાસ્તવિક વીડિયો બનાવવો હોય તો સવારે મને ફોન કરજો, સવારમાં આઠ વાગ્યા પછી તો વીડિયો બનાવી અને બર્થડેનું ગીત મૂકી દઈશું. બસો પાંચ મિત્રોને જય માતાજી. આભાર વર્ધનભાઈ, આભાર.
નહીં આવતી કંચન લેતા આવજો.
તો જય માતાજી, જય જહુ માતા. અમારું લાઈવ પૂરું થઈ ગયું છે. બધાને સારું ભાઈ, કાલે ફોન કરશું આઠ વાગે વાત આપે ફોન કરજો અને બેનનું નામ લખાઈ દેજો. અને તમારું નામ કદાચ ભૂલી તો નહીં જવું લગભગ, પણ કદાચ ભૂલી જવું તો યાદ કરાવજો. हमारा वीडियो चलता है लेकिन चार सौ થી ઉપર કે નહીં જાતા है. ભાઈ, મહેનત કરે રાખો મારા ભાઈ, સપોર્ટ મળી જાય, આપણા કિસ્મત હશે તો મહેનત કર રાખો.
વિશ્વાસ રખ લો અને તમારા લોગા મૂકજો, અમે સપોર્ટ કરી દઈશું. જય માતાજી, જય જહુ માતા. તો બધાને આભાર. કાલે મળશું નવ સવા નવે. અમારે ભજનામ જવું છે.